જગતમાં જેથી એક દિનનો સમય મારા હર્ષદિયાનું કોઈ નહોતું ને, દુનિયાની મારી પર રાખ ભિખારી થઈને લીંબડીની બજારમાં રખડતો હતો. ભાઈઓ આગળ જાય તેથી ભાઈઓ જાકારો દિયે, માણા આગળ જાય તેથી માણા જાકારો દિયે દિયે. મારી દુનિયાની માલપા મારું રાખ ભિખારીનું કોઈ નહીં, કોઈ નહીં. મારી મેલડી તારી સિવાય મારું કોઈ નહીં, કોઈ નહીં. સાહેબ ગરીબાઈ આટો લઈ ગયેલી ને અત્યારે જે કાંઈ આ હર્ષદ ભુવજી આ જિંદગી જીવે છે ને, હર્ષદ ભુવજી સાહેબ અત્યારે આ જિંદગી જીવે છે ને, એના નામની જિંદગી નથી હો. એ મારી હવસી બાપાની મેલડીની મારી જોગણીની દીધેલી જિંદગી છે સાહેબ. કારણ કે સાહેબ એક દિનના સમય ભાઈ અમારા હર્ષદ ભુવા માથે વાળક જેટલું લેણું થઈ ગયું હતો. ગામે ગામના ભુવા આગળ જોવડાવે, કોઈ હારો ભુવો કોઈ માણા એમ આવીને કે ભાઈ આ જગ્યાએ હારા ભુવા દાણા જોવે છે, હાલો ને આજ આવી ભુવાદા કંઈક આપણું પાહેરું પાડી દે, હાલો ને વ્યાજ આવી એ ભુવાદા કંઈક આપણું હરખું જોઈ દે તો આપણે કંઈક લીલા લહેર થઈ જાય, કંઈક આ દુઃખની માલિપાથી છુટકારો થઈ જાય. પણ સાહેબ તેથી હજારો ભુવા આગળ, લાખો ભુવા આગળ જોવડાવી લીધું, પણ કોઈએ બાવડું નહોતું પકડ્યું. કારણ કે આ ગાંડીઓ મારતો મારી મેલડી નો કહેવાય, આ તો બાવનમાં બારી હાલે હાલે. આવો અમારે લીંબડી ગામનું ઘરેણું અમારે પંકજભાઈ પોઈલાની હાજરી છે, વધાવો જોરદાર તાળીથી ભાઈ, ધન્યવાદ પધારો વાલા. કારણ કે સાહેબ જેથી આ મેલડી છે ભાઈ રમત માંડવા બેહે ને, રમત માંડવા બેહે ને, હજારો જોહત્રી હામાં બેઠા હોય, હજારો દાણા જોતા હોય, પણ એ હજારોની માલપા જો એનો હાથ નીકળે ને તેજી ભલામણા મારી હૌસી ભુવાની મેલડીને કોઈ માને નહીં બાપ.
કારણ કે જેથી હર્ષદ ભુવાની ઉંમર જેથી નાની હતી ને ભાઈ, પોતાના મોસાળની માલિપા રહેતા હતા ને પોતાના મોસાળની માલિપા હવસી ભુવા જે હવસી દાદા દેવી પૂજક હતા ને, રોજ એની મામાની વાડીએ જાય, એમાં મામાની વાડીએ જઈ અને ભેળા બટકું રોટલો ખાય અને મજા કરે છે ભાઈ. હવાપોર દી સડે એટલે હવસી ભુવા હતા એ પોતે પોતાના ગાંઠ બકડા લઈ અને વગડાની માલિપા ચારવા વયા જાય ભાઈ. અને ભેળા બપોરા થાય એટલે અમારે ભાઈ હર્ષદભાઈ અને હવસી બાપા સાહેબ તેથી ભેળા બપોરા બે હારે કરતા હતા. એ દેવી પૂજકનો દીકરો ના દલવાડીનો દીકરો હો ભાઈ. નહીતર આ ગાંડા માણાને ક્યાં ખબર પડે કે માતાની ભક્તિ કરવી કેવી રીતે કરવી ભાઈ. અને તેથી હવસી બાપાના મનની માલિપા એમ થયું કે આ મારો ભાણો છે ને, મારી જીભની માનેલ બેનનો ભાણો છે, લાઈને આને કાંઈક દઉં. કારણ કે એનો સાહેબ એ વખતની માલિપા એને હુજી ગયું હતું કે જો દુનિયાની માલિપા મારી મેલડીનું નામ ઉજાગર કરવા વાળો હોય ને, દુનિયાની માલિપા મારી મેલડીનું નામ ઉજાગર કરવા વાળો હોય ને, તો હવે દુનિયાની માલિપા હું બીજો કોઈ નથી ભાળતો, આ ભાણો મારો હર્ષદિયાને ભાળું છું જગતની માલિપા. અને તેજી સાહેબ નાની ઉંમરની માલિપા, ગાંડપણની માલિપા, નાની ઉંમરમાં હર્ષ ભાઈ હર્ષદભાઈને નાની એવી મેલડીના નામની દેવી પૂજકના દીકરાએ, દેવી પૂજકના બાબાએ નાની એવી મેલડીના નામની પેટી આપીને પેટી લઈ અને હર્ષદ ભુવો પોતાના ઘરે આવ્યો. આવી પોતાના મા બાપને વાત કરી કે મને ઓલા હવસી મામા હતા ને એણે આની મારી પાસે કંઈક ધર્મ આપ્યું છે, મને ખબર નથી કે આમાં શું છે, મને કાંઈ ખબર નથી. તેથી ભાઈ હર્ષદભાઈના મમ્મી પપ્પા કીધાણા કે ભાઈ દેવી પૂજકનું કહેવાય, એને ન લવાય, આપણે આપણે તો દલવાડીના દીકરા કહેવાય, આપણને એ દેવી પૂજકની માતાને પૂજતા ન આવડે, આપણને ભજતા ન આવડે, એની રહેણી કેણીમાં આપણે ન રહીએ એકવી. અને સાહેબ એ સમયગાળાની મારી પાસે જેથી હર્ષદભાઈને ટકોરો કર્યો એટલે એ વખતે હર્ષદભાઈના પપ્પા નવા મકાન બનાવતા હતા, નવા મકાનની માલિપા એ પાયાની માલિપા પેટી હતી ને આખી નાખી દીધી હો ને. ત્યાં વરહોના વાણા વીતવા મળ્યા. હર્ષદભાઈની મોટી ઉંમર થઈ, પોતાના લગ્ન થયા, પોતાના બાળ બચ્ચા છે, પણ કે દસ ઉસતી નથી હો. હવે મેં પેલા કીધું ને, આનો ગાંડિયો માર કહેવાય ભાઈ. જગતમાં કોઈની ગોતી હાથ આવે નહીં, આવે નહીં, મારી કુડા કરંડિયાની કાળી નાગની મેલડી.
તન મનાવવા વાળા, તન ભજવા વાળા મારા વડવા વ્યા ગયા, વ્યા ગયા, મારી મેલડી મેલડી. મારા આગળ ગામે ગામ જ્યાં કોઈક માણા વાત કરે કે ઓલા ભુવા ત્યાં ફલાણા ભુવા સારું જોવે છે, એટલે ન્યા હર્ષદ ભુવો પગી જાય કે બાપા દાણા જોવો ને કંઈક અમારા ઘરે સુખ શાંતિ થઈ જાય, દાણા જોવો અમારા ઘરે કંઈક શાંતિ થઈ જાય. મારી માથે હવે ત્રીસેક લાખનું લેણું થઈ ગયું છે. પણ સાહેબ છેલ્લે સુધી માપી લો મેલડી, ઠેઠ છેડા સુધી માપી લે કે આવડો મારી રેણી કેણીની મારી પાસે રે એમ છે, મારી ભક્તિ કરી જાણે એમ છે. કારણ કે સાહેબ ગામની માલપા નીકળો ને, બજારમાં નીકળો એટલે બજારની માલપા માણા આગળ દાંત કઢાવે કે દો મેલડી વાળો બહુ મેલડી મેલડી કરતો હતો. બજારમાં નીકળો એટલે ગામના આગળ દાંત કઢાવે કે દાદા મેલડી વાળો. પણ સાહેબ એ બધું તમારા મનમાં આવે ને, ખાલી બસ મારી મેલડી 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 મેલડી. અને પછી છેલ્લે મારી મેલડી બોલે, ગાંડા હવે દુનિયાએ તને છોડ્યો છે ને, જો એની દુનિયા એક દી તારી ઓરી ન કરી દઉં ને તેથી તો હું હવસી બાપાના વ્યવહારની મેલડી ન હોય બાપ. અને સાહેબ તેથી મારી જોગ માયા મારી મેલડી, અને તેથી હર્ષદ ભુવાને મનની માલપા વિચાર આવ્યો એવો, હવે માથે મારી માથે ત્રીસેક લાખનું લેણું થઈ ગયું છે, હવે મારી મેલડી મારા મર્યા સિવાય બીજો કોઈ મારી યારો આવે નહીં, આવે નહીં. આ કોયલા તન જાજુ આપે મારી વ્યક્તિ પોયલાના ભાગની મારી ઘુકારિયાળી મેલડી મેલડી. મારી હવે દુનિયાની માલિપા કોઈ માણાનું મારી મોઢું દેખાડે એવો રહ્યો નથી, તારો હર્ષદિયો મારી ગાંડો બન્યો મારી મેલડી મેલડી. અને તેજી સાહેબ ઉજાગર થઈ, તેથી કોઈ માતાજીના ભગતે કોઈ બાપુએ આવીને કીધું હર્ષદિયા તારા કુળમાં મેલડી છે હો, તારા કુળની માલિપા હું મેલડી ભાળું છું. તેથી હર્ષદ ભુવાએ કીધું પણ મારા બાવન પેઢીની માલિપા ક્યાંય અમારે મેલડી નથી.
અને તેથી એમના દીકરાના ખોળીએ મારી મેલડી આવી હો ભાઈ. હર્ષદિયા, દુનિયાની મારી પાસે થાકી ગયો ને મારા દીકરા, હવે દુનિયાના જોહતરી આગળ જોવરાઈ આવ્યો, માણાથી થાકી ગયો ને. હે હવે દીકરા, હવે મન મેલડીને પૂંજી લે, જો મન મેલડીને પૂંજને એક દીજો લીમડીની બજારમાં રાજા બનાવી નો રખડાવું તે હવસી બાપાના વ્યવહારની મેલડી નો હોય દીકરા. આ તો બધું દીધેલું છે એ મારી હવસી બાપાની મેલડી અને મારી જોગણીનું દીધેલું છે, દીધેલું છે મારી ના. કારણ કે સાહેબ આ માણસને ખબર નથી કે મેલડીની ભક્તિ કેમ કરાય, જોગણીની કેમ પૂંજાય. પણ મારી મેલડી બોલી હતી, ગાંડા, દુનિયાની મારી પાસે ભાઈઓનો ન થતો, પરિવારનો ન થતો, માણાનો ન થતો, મારી મેલડીનો બનીને ઊભો રહે ને અને જગતના ચોકની મારી પાસે કદાચ ત્રીસ લાખનું માથે લેણું થઈ ગયું છે, એ ઈ લેણું તો તારું દીકરા કાઢી દઉં, તારું લેણું છે એ બધું કાઢી દઉં, અને ઉપર જતા જો સરકારી નોકરીએ સડાવેલો હોય ને તેથી માનજે હું તારી હવસી બાપાની મેલડી બોલી બોલી. કારણ કે એ સમયગાળામાં ભાઈ નોકરીએ લાગ્યા ને એટલે એનો પરિવાર કોઈ માનવા રાજી નહોતું. આ એનો પરિવાર છે ને, એમના ઘરેથી એમના મિસિસ વાઈફ એ કોઈ માનવા તૈયાર નહોતા હતા કે આવડા સરકારી નોકરીએ લાગી ગયા છે એમ. કોઈ માનવા તૈયાર નહોતું. ભાઈએ ફોન કર્યો કે હું સરકારી નોકરીએ લાગી ગયો છું, એસટી ડ્રાઈવરની માલપા લાગી ગયો છું. કોઈ માનવા તૈયાર નહોતું હો. બધા કહેતા હતા ગાંડો થામા, એ હવે ગાંડો થામા, આ તારી આટલી ઉંમરે હવે તને નોકરી ન મળે. પણ સાહેબ દુનિયાની માલપા મેં કીધું ને કે જો વિધાતાના લેખ બદલેલા હોય ને તે દી માનજો મારી હવસી બાપાની મેલડી બોલી બોલી. હવે લઈ લે લઈ લે મારા હર્ષદિયા મન મેલડીનો વ્યવહારો લઈ લે લઈ લે લઈ લે. એ મારા દીકરા, હવે ઓલા પાયાની મારી પાસે મને મેલડીને દાટી છે ને, હું મને મેલડીને ઉજાગર થાવું છે, મને મેલડીને કાઢ દીકરા. અને તેથી સાહેબ હજી હાલે મોજૂદની મારી પાસે માણસ જીવતો હોય ને, આ માણસ જીવતો હોય ને તો એ જીવનદાન દીધેલું હોય ને તો એ મારી જોગ માયા, મારી હવસી બાપાની મેલડીનું મારી જોગણીનું દીધેલું છે બાપ.
અને હજી મારી જોગણી અને મારી મેલડી બોલે હો. મારા હર્ષદિયા દુનિયાની માલપા જ્યાં સુધી મને મેલડીના રેણી કણીની માલપા રહે ને, મને જોગણીના રેણી કણીની માલપા રહે ને, અને જો એક દી એ દુનિયા જો આખી તારી નો કરાવું ને તેની તો હું હવસી બાપાના વ્યવહારની મેલડી નો હોય મારા દીકરા. એ મારી બનાવે બનાવે આ તો રંકમાંથી રાજા બનાવે બનાવે, મારી હવસી બાપાની મેલડી બનાવે બનાવે. એ મારા દીકરા, દુનિયાની મારી પાસે તારો ભાવ નો ખૂટવા દેતો, તારો વિશ્વાસ નો તૂટવા દેતો. અને મારા દીકરા તારો ભાવ નો તૂટે, તારો વિશ્વાસ નો તૂટે. અને જગતના ચોકની મારી પાસે જો લીમડીના પાદરની મારી પાસે એ એક દી મારું જોગણી ધામ બનાવેલું હોય ને તેથી માનજે દીકરા તારી જોગણી તારી મેલડી બોલે તી બા. અને સાહેબ હાલે મોજૂદમાં સાહેબ હજારો માણસ અહીંયા કદાચ આ જોગણીના દરબારમાં મેલડીના દરબારની મારી પાસે સાહેબ આવી કોઈ દુખીયો માણસ આવ્યો હોય, કોઈ દુખીયો માણસ આવીને કદાચ આંખમાં જ્યાં હુડું પાડે, એ કોઈ દુખીયો માણસ આંખમાં જ્યાં હુડું પાડે અને મારી જોગણી એક વખત ખમા કે, એ મારી જોગણી ખમા કે ને ભલામણા જો દુખિયાના દુઃખનો ભાંગી જાય ને તો તો મારા હર્ષદિયાના ભાગલાની મારી પાસે મારી જોગણી નો હોય બાપ. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારી આ લીમડા હેઠે બેઠેલી મારી જોગણી ગરીબ નથી નથી. દાદા મારા હર્ષદિયા, દુનિયાની માલપા તું ગરીબ, તારો બાપ ગરીબ, પણ આ જગ્યાની માલપા હું જોગણી ગરીબ નથી. અને આ બધું દીધેલું છે ને એ મારી જોગણી મેલડીનું દીધેલું છે મારા દીકરા. દીકરા. મારી માયા જોતી નથી, ધન દોલત જોતું નથી, પણ મને હર્ષદિયાને તારી રેણી કેણી મારી કોઈ દી ભૂલવા દેતી નહીં. અને સાહેબ ઇતિહાસ છે હો ભાઈ, ઇતિહાસ છે. મારી જોગણીના દીધેલા અગિયાર દીધેલા છે ભાઈ, મારી જોગણીના હો બાપ.
દુનિયાનો ડોક્ટર ના પાડે, પણ એક વખત મારી જોગણીની ખમા નીકળી જાય, એ મારી જોગણીનો કદાચ હતર દાણાનો વધાવો પડે અને ભલામણા કદાચ વિધાતાના લેખની મારી પાસે એમ લખ્યું હોય કે આ દીકરી બાઈના પેટે સંતાન નથી લખ્યું, કોઈ દી થાહે નહીં. વિધાતાના લેખની મારી પાસે એમ લખ્યું હોય કે આ દીકરી બાઈના પેટે સંતાન લખ્યું, કોઈ દી થાય નહીં. પણ મારી જોગણી કે જો મારો હતર દાણાનો વધાવો પડે અને એક દી જો વિધાતાના લેખનો બદલી નાખું તેથી તો મારા હર્ષદિયા તારી જોગણી નો હોય બા. મારી હા ભળી જાય, એ મારી હા ભળી જાય, મારા અંતરના હુડા એક દી હા ભળી જાય, હા ભળી જાય, મારી જોગણી હા ભળી જાય. કારણ કે સાહેબ આ ભૂવો છે ને, હજી કદાચ હજારો માણસ કદાચ જોવડાવવા આવતા હશે. આ માતાજીના કામ કરેલા છે, પણ હજી સુધીમાં એવો દાખલો નથી કે ભાઈ હર્ષદભાઈએ એની પાસે એક રૂપિયો લીધો હોય તો. ઘડીક બેસી જાઓ. હજી સુધીમાં એક પણ એવો દાખલો નથી કે એક પણ રૂપિયો આ હર્ષદ ભુવાએ માતાના નામનો કરીને લીધો હોય. કારણ કે સાહેબ ધર્મ યાદ હોય ભાઈ. લાખો કરોડો રૂપિયાના બંગલા હોય, એ બંગલાની માલિપા ધર્મ ન હોય, પણ ગામના ઝાપે નાનું એવું ઝૂંપડું બાંધી બેઠો હોય, એ ઝૂંપડાની માલિપા એક દી મારી જોગણી ખમા કરતી હો. તમારા રૂપિયાની માતા નથી ભૂખી, તમારા પૈસાની માતા નથી ભૂખી, ભૂખી હોય ને તો તમારા ભાવની માતા ભૂખી છે હો ભાઈ. અને જગ્યા માથે આજ મારા હર્ષદિયાનો ભાવ મન જોગમાયા મન જોગણીને લાગ્યો છે. આ જગ્યા માથે આ હર્ષદિયાનો ભાવ મન જોગણીને લાગ્યો છે. અને હવે કદાચ દુનિયાની માલિપા મારા હર્ષદિયા કોઈ દુખીઓ આવે અને મારી જોગણીની ખમા નીકળે અને માથે હાથ મૂક અને ભલામણા હાથ મૂકીને જો પાણી ઘોડે એના દુઃખને પી ન જાઉં તેથી તો હર્ષદિયા તારી જોગણી નો હોય બાપ. મારી વાલા, એ મારી વાલા લાજાતા મારા લીંબડીના જુગ જાડવા, મારી જોગ માયા, મારી જોગણી જોગણી.
મારી મારા મનનું બનાવું માદળિયું, મારા શ્વાસે શ્વાસે જપુ દેવી તારો જા. બસ મન તારી સિવાય મારી કોઈ મારું બાવડું ચાલે નહીં, બસ તારી સિવાય મારું બાવડું મારી કોઈ ચાલે નહીં, ચાલે ન. પ્રેમથી બોલો જોગણી મહા.